નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 2 તારીખ 12મો મહિનો 2024 ને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે સોયાબીનની આવક વિશે વાત કરીએ તો 6200 કટ્ટા જેટલી સોયાબીનની આવક થઈ છે અને સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ. તો ચાલો જાય અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને તેજી મંદીની વાત કરીએ તો ભાઈ સારા સોયાબીનનો ભાવ 800થી લઈને 872 લગીને આજે બોલાયણા છે.
71 72 રૂપિયામાં લખીને
આ સોયાબીનનો ભાવ 872 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ A1 super ક્વોલિટીનું સોયાબીન છે. ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી અને નવું છે, એક હરખો દાણો અને હુક્કું ને કડકડતી બોલા. 872 રૂપિયા ભાવ થઈ ગયો આનો, કાંઈ ઘટે નહીં ક્વોલિટી.
42 42માં 42 842 43 44 45 46 48 46 રૂપિયામાં
આ સોયાબીનનો ભાવ 846 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ નવું સોયાબીન છે અને હુક્કું એ 846 રૂપિયા ભાવ થઈ ગયો આનો, જોઈ લો ક્વોલિટી.
25 29 30 31 32 34 35 36 39 41 42 43 44 45 44 46 48 50 52 56 58 કરવા સંજયભાઈ, 58 થાય 60 62 61 62 62 62 ભાઈ 65 રૂપિયામાં આવે તો
આ સોયાબીનનો ભાવ 865 રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો નવું છે અને હુક્કું અને દાણો પણ કડકડાટી બોલા. 865 રૂપિયા ભાવ થઈ ગયો આનો, જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. આ ઢગલો લૂઝનો.
10 10 10 રૂપિયામાં લખીને ભાઈ વિવેક. અને
આ સોયાબીનનો ભાવ 810 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને તો ભાઈ જો નવું હોય અને કાંકરી વાર હોય કે 810 રૂપિયા ભાવ થઈ ગયો આનો, જોઈ લો ક્વોલિટી.
30 31 થાય ભાઈ તારા 33 35 33માં 35 36 38 38 9 40 41 42 41 41માં અને 41માં આવે તો 42 43 44 45 46 45 રૂપિયામાં આવે તો વર્ષા 41 42 50.
આ સોયાબીનનો ભાવ 845 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો નવું સોયાબીન છે, જોઈ લ્યો. 845 રૂપિયા ભાવ થઈ ગયો આજનો. આ ઢગલો લૂઝનો.
45 46 48 50. 49 50 રૂપિયામાં આવે તો લખીને ભાઈ 849માં રાધા.
આ સોયાબીનનો ભાવ 849 રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ એકદમ હુક્કું અને દાણો પણ કડકડાટી બોલા. 849 રૂપિયા ભાવ થઈ ગયો આનો. જોઈ લો ક્વોલિટી. આ ઢગલો.
41, 42, 43, 44, 45, 46, 45.
આ સોયાબીનનો ભાવ 846 રૂપિયા થયો. નવું સોયાબીન છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ એકદમ ચોખ્ખું છે. જોઈ લો ક્વોલિટી. 846 રૂપિયા ભાવ થઈ ગયો.
25, 26, 27, 28, 29, 32, 33, 34, 35, 36, 37, 38, 37માં 38, 38, 9, 40, 41, 42, 41, 42, 43, 44, 43, 42 રૂપિયામાં, 42માં, 43, 44, 45, 46, 47, 48, ગમે હાલતો હોય એમાં નામ 40, 49, 50, 51, 50 રૂપિયામાં લખીને ભાઈ.
આ સોયાબીનનો ભાવ 850 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ નવું સોયાબીન છે ને એકદમ હુક્કું અને દાણો પણ કડકડાટી બોલા. 850 રૂપિયા ભાવ થઈ ગયો આનો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે એમ નથી. 850 રૂપિયા ભાવ.
60 રૂપિયામાં લખીને ભાઈ, 60 રૂપિયામાં વિવેકો.
આ સોયાબીનનો ભાવ 860 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો નવું સોયાબીન છે અને હુક્કું છે અને દાણો પણ કડકડાટી બોલા. 860 રૂપિયા ભાવ થઈ ગયો આનો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં.
13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 36, 35માં, 32, 38, 38, 9, 38, 30 રૂપિયામાં આવે તો સંકૃપા.
આ સોયાબીનનો ભાવ 837 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો નવું સોયાબીન છે અને જોઈ લો કે કાંકરી દેખાય. 837 રૂપિયા ભાવ થયો આનો. જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ 800 રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો નવું સોયાબીન છે અને માઇનર હવાવાળું છે. 800 રૂપિયા ભાવ થયો આનો. જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ 753 રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ભાઈ, મીડિયમ ક્વોલિટીનું સોયાબીન છે. 753 રૂપિયા ભાવ થયો આનો. જોઈ લો, આ ઢગલો એનો લૂઝમાં. નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 2 તારીખ 12મો મહિનો 2024 ને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે સોયાબીનની આવક વિશે વાત કરીએ તો 6200 કટ્ટા જેટલી સોયાબીનની આવક થઈ છે અને સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ. તો ચાલો જઈએ અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને તેજી મંદીની વાત કરીએ તો ભાઈ સારા સોયાબીનનો ભાવ 800થી લઈને 872 લગીને આજે બોલાયણા છે.